નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો દસ તારીખ, ત્રીજો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે સોમવારના રોજ. મિત્રો, આવકની વાત કરીએ તો મિત્રો આજે છેલ્લા દિવસનો માલ વધ્યો છે, જે દુકાને દુકાને માલ ઉતરો તો તે માલ અત્યારે ફેરવીને જો અત્યારે બ્લોકમાં ઉતરેલો છે અને તેમાં હરાજી ચાલી રહી છે મિત્રો. એટલે આજે ધાણાનો સ્ટોક બધો પૂરો થઈ જશે મિત્રો, એટલે આજ રાત્રિના કદાચ આવક કરવામાં આવવાની છે મિત્રો નવા ધાણાની. તો મિત્રો હરાજીનું કામકાજ પણ ચાલુ છે, તમે જોઈ શકો છો હરાજીનું કામકાજ ચાલુ છે ને અત્યારે આપણે ભાગ ટુ બનાવી રહ્યા છે મિત્રો. તો અત્યારે સાડા દસથી પોણા અગિયાર વાગ્યાનો આજુબાજુનો ટાઈમ થઈ રહ્યો છે મિત્રો. તો અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા મિત્રો. મારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અઠ્યાવીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. સુપર ક્વોલિટી ધાણી છે, મોટી ગોપ ગામ છે મિત્રો, જામજોધપુરનો ખેડૂત મિત્ર હાજર છે. તો આપણે પૂછી, કયું ગામ મિત્ર અને કેટલી ગુણી ધાણા લઈને આવ્યા હતા
મોટી ગોપ. ધાણા આવ્યા હતા ચાલીને એક ગુણ.
અને શું ભાવ આવ્યો?
ત્રણ હજારમાં દોઢસો રૂપિયા ઓછા.
ત્રણ હજારમાં દોઢસો રૂપિયા ઓછા, એટલે અઠ્યાવીસો ને એક રૂપિયાનો ભાવ થયો ને. હાજર તોલ ચાલુ છે મિત્રો, જોવો અત્યારે ના એના ધાણા છે ખેડૂત મિત્રના. અઠ્યાવીસો ને એક રૂપિયાનો ભાવ આવ્યો અને વાઢ્યા પછી કેટલા દી હુકવા હતા?
વાયતા પછી ત્રણ ત્રણ દી પીડા ગયા હતા હો.
હા, એટલે ત્રણ અઠવાડિયે જેવું થયું ને વાઢ્યા પછી.
હા, વાયતા પછી
ઓગણીસો ને છોતેર રૂપિયાના ભાવ થયા છે, ઓગણીસો ને છોતેર રૂપિયાના ભાવ થયા છે. તમે જોયો તો ધાણી છે મિત્રો, ઓગણીસો ને છોતેર રૂપિયાના ભાવ થયા છે. ક્વોલિટી તમે જોશો, ઓગણીસો ને છોતેર રૂપિયામાં વેચાણી છે. ક્વોલિટી સારી છે મિત્રો, ઓગણીસો ને છોતેર રૂપિયામાં વેચાણી છે આ ક્વોલિટી, ઓગણીસો ને છોતેર. ચોવીસો ને એક રૂપિયાનો ભાવ, ચોવીસો એક, હમ ચોવીસો ને એક રૂપિયાનો ભાવ છે.
કેટલા થયા? એક નંબર છે.
તમે જો ક્વોલિટી આ જોઈ તમે, ચોવીસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. માલમાં કાંઈ નો ઘટે, ધાણી છે મિત્રો, ચોવીસો ને એક રૂપિયામાં વેચાણી છે. ક્વોલિટી સારી છે મિત્રો, ચોવીસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. આ ધાણી છે, ચોવીસો ને એક રૂપિયાનો ભાવ થયેલો છે મિત્રો. પંદરસો ને એકોતેર રૂપિયાના ભાવ છે. ધાણાની ક્વોલિટી છે મિત્રો, આમાં ખાખી દાણા જોવા મળી રહ્યા છે. પંદરસો ને એકોતેર રૂપિયાના ભાવ થયા છે. અમુક કાળા મોઢાવાળા માલ જોવા મળી રહ્યો છે. માલ સૂકો છે, ખેડૂત હાજર છે. આપણે પૂછ, કયું કયું ગામ ખેડૂત મિત્રો અને કેટલી ગુણી ધાણા લઈને આવ્યા હતા અને શું ભાવ આવ્યા અને અંદાજિત ઉતારો કેવો કેવો બેઠો
કોદવડી, ભેસાણ તાલુકો. બાવીસ. પંદરસો એકોતેર. તેરથી ચૌદમાં.
અને વાઢ્યા પછી કેટલા દી પાથરે હુકવા દીધા હતા?
પંદરથી સોળ દિવસ.
પંદરથી સોળ દિવસ. ના ખેડૂતનો માલ છે, તમે જોઈ શકો છો.